KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ફાર્મટ્રેક, મિત્રો ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, કારણ કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ફાર્મટ્રેક ચેમ્પિયન ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો વિનુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2007ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી એકદમ મિત્રો રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. હાલમાં તમને કોઈ પણ પ્રકારની ખરાબી ટ્રેક્ટરમાં નહીં જોવા મળે. એકદમ મિત્રો સારી રીતે સજાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. બમ્પર સારી રીતે સજાવેલું છે. બાકી ટાયરની વાત કરું તો મીડિયમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી gear hydraulic complete, engine powerful, મિત્રો કોઈ પણ પ્રકારની તમને ટ્રેક્ટરમાં ખરાબી નહીં જોવા મળે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે. કોઈ પણ પ્રકારની તમને ટ્રેક્ટરમાં ખરાબી જોવા નહીં મળે. ટ્રેક્ટર લેવાનું હોય તો 2007નું મોડલ છે અને 2 લાખ રૂપિયા કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત કોઈ પણ વસ્તુની કિંમત મિત્રો ફિક્સ નથી હોતી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો છે મિત્રો ખાંભા, જિલ્લો અમરેલી અને ગામ છે અનીડા, એટલે કે તમને આ ટ્રેક્ટર અનીડા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિનુભાઈ નામ અને 95103 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે ખરીદી શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.